આજે સવારે અમારી જનમંગલ ટીમ સાથે ફરી એકવાર એ પરિવારને સહાય કરવા નીકળી પડ્યા. જ્યારથી એ પરિવારની વચ્ચે જઈને આવી ત્યારથી મન વધુ સંવેદનશીલ બન્યું હતું. નિઃસહાય કુટુંબની સાથે એક બહેન, ત્રણ દીકરી અને એમાં એક દીકરીના મોઢામાં તાળવું જ નહીં, રહેવા માટે માથે છત નહીં અને સુવા ઓઢવા માટે ખાટલા કે ગાદલા નહીં. આ દ્રશ્ય વારંવાર મનમાં તરવરે. એ સમયે તો શક્ય એટલી મદદ કરી, પણ મનમાં સતત એવું થયા કરતું કે આ કુટુંબ માટે કશુંક કરવું જોઈએ. આખરે શશીકાંતભાઈની પ્રેરણાથી મિસ્ટર સીલુ જિમ્મી સિગનપુરિયાની મદદથી અમારી સંસ્થા Jan Mangal Seva CharitableTrust એ પરિવાર પાસે પહોંચ્યું. અમે એને સૂવા માટે ખાટલા આપ્યા, પાથરવા અને ઓઢવા માટે ગાદલા, રજઈ આપ્યા તેમજ જમવા માટે અનાજની કીટની વ્યવસ્થા કરી. ભવિષ્યમાં આ પરિવારને પોતાનું ઘર મળે એના પણ પ્રયત્નો ચાલુ છે. એમની સાથે સાથે બીજો એક પરિવાર એટલે કે ખીલોનેવાલી માં. એ બહેનને પોતાનું પેટ ભરવા માટે માટીના રમકડા બનાવે છે અને એ વેચીને પેટીયું રળે છે. એ માતાને પણ ખાટલા, ગાદલા તેમજ અનાજ કીટ આપીને એમના આશીર્વાદ લીધા. આવા પરિવારની વચ્ચે જવાથી જીવનને અનેક સમાજને સમજવાનો અલગ જ દ્રષ્ટિકોણ મળે છે. ઈશ્વર આવા કાર્યોમાં નિમિત્ત બનાવતો રહે એવી પ્રાર્થના.
સેવા પરમો ધર્મ. Jan Mangal Seva CharitableTrust.